DNTV, a leading local news channel of Vadodara.
Bodeli ખાતે છોટાઉદેપુર જિલ્લા રાષ્ટ્રીય સ્વયંસેવક દ્વારા જિલ્લા એકત્રીકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આગામી વર્ષે શતાબ્દી વર્ષમાં પ્રવેશી રહ્યું છે, જે નિમિત્તે બોડેલી ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જિલ્લા એકત્રીકરણ કાર્યક્રમ સંઘના કાર્યકરોના પથ સંચલન સાથે સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. બોડેલી સેવા સદનની બાજુમાં આવેલ ખુલ્લા મેદાનમાં આયોજિત સંઘના જાહેર કાર્યક્રમમાં યશવંતભાઈ ચૌધરીએ 8 તાલુકાના 900થી વધુ ગામના કાર્યકર્તાઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ત્યારે સંઘના કાર્યકર્તાઓ દ્વારા બોડેલી નગરમાં પથ સંચલન કરવામાં આવ્યું હતું, જેમાં 2000થી વધુ સ્વયંસેવકો જોડાયા હતા. પથ સંચલન બોડેલી સેવા સદનથી શરૂ કરી અલીપુરાથી બોડેલી મુખ્ય બજારમાંથી ઢોકલિયા થઈ અલીપુરા ચાર રસ્તાથી સેવા સદન પરત ફરતા નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું.
એ ગીત હાથમાં લઈ લેવું. અગ્રેસર નીચે ઉતરી જાઓ, આપણે સ્થાન પર બેસી જાઓ. પરત હાથમાં રાખવું.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જિલ્લા એકત્રીકરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના દરેક ગામમાંથી સ્વયંસેવકો આવે એવું અમારું આયોજન હતું અને સંઘની દ્રષ્ટિએ છોટાઉદેપુર જિલ્લાના 8 તાલુકા છે અને કુલ 927 ગામો છે. આ 927 ગામોમાંથી કાર્યકર્તા આવે એવી અમે તૈયારી કરી છે. ઘણા બધા કાર્યકર્તાઓએ પોતે પોતાનું સમયનું બલિદાન આપીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરી છે અને આ કાર્યક્રમમાં લગભગ 2000 જેવા સ્વયંસેવકો પૂર્ણ ગણવેશ સાથે જોડાયેલા છે. અસ્તુ, ભારત માતા કી જય. અશ્વિન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કાર્યવાહ.